નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે.
હા,
હું છું બરકતુલ્લા ખાતરી. સંખેડા ખાતે ચૈતર વસાવા ધારાસભ્યની ઉપસ્થિતિમાં એક ગુજરાત જોડો જનસભા ભરાઈ છે.
હલો, ત્યાં રાજુભાઈનું સ્વાગત કરવા માટે મેં અમદાવાદભાઈ લગને વિનંતી કરીશ.
આ અગાઉ છોટાઉદેપુર જિલ્લામાં કવાંટના આચાર્યગીરી ખાતે સભા હતી. ત્યાર પછી ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લામાં સતત વારંવાર આવી રહ્યા છે.
હલો
એ સાથે જે ભાજપના આગેવાનો છે, સભાઓની અંદર ચૈતર વસાવા કેમ છોટાઉદેપુરમાં અલગ અલગ વિભાગોમાં આવે છે, એમને શું અહીંયા લેવા દેવા, એ પ્રકારના સવાલો ઉઠાઈ રહ્યા છે.
હલો
તે વચ્ચે ફરી એક વખત ચૈતર વસાવા સંખેડાની મુલાકાત લીધી છે અને હાંડોદ રોડ પર પેટ્રોલ પંપની સામેના મેદાનમાં આ આજે આવેલા છે અને આપણે અહીં સભામાં આવેલા છે.
હલો, ત્યારબાદ હું રંજનભાઈને વિનંતી કરીશ કે પ્રાસંગિક પ્રવચન ટૂંકમાં સમયને ધ્યાનમાં રાખીને આપે.
અને સભામાં લોકો તમે જુઓ, મોટી સંખ્યામાં પબ્લિક આવેલી છે અને સભાનું અત્યારે કામ ચાલે, કામકાજ ચાલુ છે, સભા ચાલુ છે.
આપણે મુખ્ય વક્તાને બી સાંભળવાનું હોય છે. નામી અનામીનું તમામ છોટાઉદેપુર આમ આદમી પાર્ટી તરફથી સૌને સ્વાગત છે, નતમસ્તક વંદન અને ખૂબ ખૂબ અભિનંદન.
ફુલહારથી સ્વાગતની કાર્ય કામગીરી ચાલી રહી છે અને એ વચ્ચે આપણે આ કાર્યક્રમને કવર કરતા, આ સભાનું કવરેજ કરતા અહીંયા વાત કરીશું અને લોકો સાથે સંવાદ પણ કરીશું.
આપની સંખ્યામાં ઉપસ્થિત હોય સંતોષભાઈ સ્વાગત સ્વાગત સ્વાગત. સમય ઓછો છે, સમયની કિંમત મિત્રો સોના કરતા વધારે છે. ગયેલો સમય પાછો આવતો નથી, આવનાર સમય કોઈ રોકી શકતું નથી.
અહીંના જે યુવાનો છે એમને વાત કરીશું.
એટલે સમયને માન આલી અને સમયની માંગ મુજબ આપણે ચાલીશું તો ભાવીશું.
સંખેડા તાલુકાની અંદર આ પ્રકારે સંખેડાની ભૂમિ ઉપર જ્યારે સભા ભરાતી હોય તો લોકોનો શું કહેવા માંગે છે પણ આપણે ચર્ચા કરીશું.
ખૂબ ખૂબ આભાર. રંજનભાઈને વિનંતી કરીશ, ત્યારે તમારું પ્રવચન શરૂ કરીશું. ટૂંકમાં સમયને ધ્યાનમાં રાખો
શું નામ તમારું?
સંદીપભાઈ.
કયું ગામ?
ખાનપુર. ખાનપુર.
અચ્છા, હું કહેવા માંગશો, આજે સભામાં આવ્યા છો, હું હું કહેવા માંગશો?
હા, અમારે ચૈતરભાઈ આવે તો સારું.
એવું આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા?
હા, આઠ મારા પાર્ટીનું જોર જ છે ને.
એવું કાં
આપ સર્વને
આજથી જ.
આજથી જોડાયા?
હા,
મંચસ્થ મહાનુભાવોને
ચૈતર વસાવા આમ તમારે હું એવું ગમે છે? અત્યારે અત્યાર સુધી તમે કઈ પાર્ટીમાં હતા?
દિલગીરપૂર્વક કહું છું,
અત્યારે ભાજપમાં હતા.
ભાજપમાં હતા, છોડી દીધી ભાજપ.
થોડી આયોજનમાં થોડી
હા,
હવે તમારા ગામમાં બીજા બધા
કમી રહી હોય તો માફ કરજો,
બીજા બધા બી ભાજપમાં જ હતા.
એવું છે?
હા,
ખાનપુર.
કારણ કે
ખાનપુર.
Okay okay.
ચૈતરભાઈને જોવા માટે અને એમને સ્વાગત કરવા માટે
હા, વાત કેવલા વાત તો ખબર. હું નામ તારું? અનિલ.
આ થોડી
આ ખેસ પહેરો, આમ આદમીનો નેતા છે તો ના.
શાંતિ રાખો. પ્રવચન ચાલુ હોય તો આ સ્વાગત નો કાર્યક્રમ બંધ રાખે છે
હું નામ હું નામ અનિલ. કયું ગામ?
ખાનપુર.
મિત્રો, સમજો.
હે, ખાનપુર ના બધા ખાનપુરના જ છે એમ ને?
આપણું મંચ નાનું છે, મન મોટું રાખીને સમયને ધ્યાનમાં રાખીને મિત્રો વ્યવસ્થાના ભાગરૂપે સ્ટેજ પરથી જગ્યા ખાલી કરીશું.
હું કે બોલ, તો ખેસ પહેરો આમ આદમીનો તો? હા. હા, એને બોલતે નહીં ફાવતું એટલા માટે હટી જાય છે. આપણે વાત કરતા જઈએ અને સભા સ્થળ પાસે પણ જતા જઈશું. લોકો જે રસ્તામાં મળશે એમની સાથે ચર્ચા પણ કરતા જઈશું.
હાલો હાલો
આ ખાનપુરના બધા યુવા કાર્યકરો બેઠેલા છે, ઉભેલા છે, એટલે એમની સાથે જે વાત થઈ ફાવશે વાત કરશે.
હાલો,
હું નામ તમારું? નામ તમારું નામ?
નહીં બોલો મારા અમને.
હારું હારું, નહીં ફાવે કંઈ વાંધો નહીં. આપણે આગળ જઈએ, વાત કરીએ અને જે અહીંયા ઉપસ્થિત છે જન સમુદાય એમની સાથે ડિસ્કસ કરતા, ચર્ચા કરતા આગળ સભા સ્થળ પાસે જે આગેવાનો છે, કાર્યકરો છે એમને પણ મળીશું.
ચલો હવે ભાઈ નીકળો ને યાર. હવે
કેવું સાહેબ?
જેટલું વહેલું પતશે એટલું સારું. એટલે બધા આવશે પછી.
આમ આદમી પાર્ટીની આ ગુજરાત જોડો જનસભા અગાઉ આથા ડુંગરી પાસે પણ મળી હતી, છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાનું. એ વખતે પણ ત્યાં સંવાદ થયો હતો આપણે, એટલે લોકો સાથે ચર્ચા કરી હતી. ફરી એક વખતે અહીંયા જ્યારે આપણે આવ્યા છે ત્યારે લોકોનો જે વાત છે, સંવાદ છે, ચર્ચા છે એ કરીશું અને એમની સાથેથી.
હલો, બીજા માણસો જગ્યા ખાલી કરો મિત્રો, છોકરા બીજા આ મીડિયાની હોય ફોટો આપતા તો મહેરબાની
કેવું છે? શું નામ તમારું?
સંગભાઈ.
કરીને બીજા જગ્યા છોડી દો,
કયું ગામ?
કૃષ્ણપુરા આવ્યો સાહેબ.
જેથી કરી આપણી શોભામાં ના થાય.
હું કહેવા માંગશો, આ આજે સભામાં આવ્યા છો ચૈતર વસાવાની,
મિત્રો, મહેરબાની કરજો.
આ સભામાં આવ્યો ને.
આમ આદમી કાંટે કાર્યકર્તા છો,
ના ના, કાર્યકર્તા નથી, પણ આ ખેતી ખેતી કરીએ છીએ અમે.
ખેસ પહેરે છે ને, હું કહેવા માંગશો?
એ શું કહીએ હવે?
એ કહેવા માંગો છો
ના ના, અમે તો આમ આદમી પાર્ટીમાં જોડાય છે હવે આજથી.
આજથી? એ પહેલા કઈ પાર્ટીમાં હતા?
ના, પહેલાં કોંગ્રેસમાં હતા.
કોંગ્રેસમાં. કોંગ્રેસે રામ રામ કર્યા એમ ને, અને આજથી આમ આદમી પાર્ટીમાં.
કોંગ્રેસે રામ રામ કરી દીધી, આમ આદમી પાર્ટી. હા, આમ આદમી પાર્ટીમાં.
તમારા ગામના બીજા કેટલા જણા છે?
ખાસા છે, દસ પંદર જણ આવેલા છે.
એવું બધા જોડાયા છે, પરિવર્તન છે એમ ને?
હા, બધા જોડાઈ ગયા. હા, બધા જ બધા.
ઓકે, વાત સાંભળી આપણે.
બધા વડીલો, યુવાનો, ખેડૂત આગેવાનો, માતા બહેનો,
કોંગ્રેસના કાર્યકર્તા હતા, કોંગ્રેસમાં હતા પહેલા, અને હવે એ આપણે ચૈતર વસાવાનું ભાષણ શરૂ થઈ રહ્યું છે, એટલે આપણે એમની પણ વાત કરીશું.
બધાને જોહાર, જય જવાન, જય કિસાન.
બેન, શું નામ તમારું?
નૈના વસાવા,
પણ નાની વિનંતી હું તમને બધાને કરવા માંગુ છું,
કયું ગામ?
ગોરધનપુરા.
આપણો કાર્યક્રમ વધારે નથી ચાલવાનો, એક કલાક માટે તમારે અમને સમય
શું કહેવા માંગશો બોલો? આજે સભામાં આવ્યા છો?
કઈ નહીં, એટલું જ કહેવા માંગુ છું કે આટલા બધાના યોગદાનથી જો ચૈતર વસાવા આ બાજ આવ્યા હોય,
આપવાનો છે અને એક કલાક આપણી વ્યવસ્થા જાળવવા માટે બધા મદદ કરો.
હા,
બસ એમને શાંતિથી સાંભળીએ અને હવેના યુગમાં ચૈતર વસાવા આદિવાસી નેતા આવે એવું વિચારીએ છીએ, જે આદિવાસીના મસીહા છે.
કાર્યક્રમ પતશે હું તમારી સાથે જ છું, ફોટો પડાવવાનો હશે પાડી દઈશું, કઈ વાંધો નહીં, પણ હમણાં કાર્યક્રમ શાંતિથી ચાલે એટલે બધા ઉપર નહીં આવતા. કાર્યક્રમ પતે કલાક બે કલાક મારે જેટલા ફોટા પાડવાનો એટલા પાડજો, પણ આપણા આગેવાનો દૂર દૂરથી આપણને માર્ગદર્શન આપવા માટે આવ્યા છે, એમનું સંબોધન બધા શાંતિથી સાંભળવા માટે બધા જ લોકોને મારી નાની વિનંતી છે, અપીલ છે.
કઈ વાંધો નહીં. આપણે આ વાત સાંભળી, આપણે આગળ બીજા વાત કરીએ, ચર્ચા કરીએ. આપણે જે ચૈતર વસાવા છે એનું ભાષણ શરૂ થઈ ગયું છે, એટલે આપણે અત્યારે આ વિડીયોને બંધ કરીએ છીએ અને ફરી પાછા ચાલુ કરીશું.
આ બાજુ પણ સાયણો છે.
Thank you.